સ્થાયી સમિતિમાં દસ કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં દસ કામો નિર્વિઘ્ને મંજૂર કરવામાં આવ્યા છે. આજની આ બેઠકમાં કુલ નવ કામો અને એક વધારાનું કામ મળીને દસ કામો દરખાસ્ત સ્વરૂપે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે તમામને મંજૂરી આપવામાં આવી છે. આ કામોમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગ, આરોગ્ય ખાતું, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા, જમીનની શાખા અને સામાન્ય વહીવટી વિભાગના કામો જેવા મહત્વના કામો લેવામાં આવ્યા હતા, જ્યાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી અપાઈ છે. કામો બાબતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી.
કેટલા કામો મંજૂર, કેટલા ના મંજૂર, શું કહેશો?
આજની સ્થાયી સમિતિમાં નવ રેગ્યુલર અને એક વધારાની દરખાસ્ત એમ કરીને ટોટલ દસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. દસે દસ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. વડોદરા શહેર એજ્યુકેશન હબ, ઇન્ડસ્ટ્રીયલ હબ તરીકે વિકસી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સયાજીપુરા ટીપી બે એફપી પચાસમાં વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાના કામ અને પાંચ પોઈન્ટ પંચાવન ટકા ઓછાના ભાવપત્રકને નવ પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે બનાવવાનું મંજૂર કરવામાં આવ્યું છે. સો જેટલા લોકો રહી શકે એ પ્રકારની વર્કિંગ વુમન હોસ્ટેલ ખૂબ સારી સુવિધા સાથે બનાવવાનું નક્કી કર્યું છે. આજવા રોડ ખાતે સયાજીપુરાનો જે ટીપી એરિયા પસંદ કરવામાં આવ્યો છે, આજુબાજુ ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે, ઘણી બધી એજ્યુકેશનલ કોલેજો આવેલી છે, જેથી જે સર્વિસ કરવા માટે મહિલાઓ આવતી હોય એની સગવડ માટે આ કામને આજે સ્થાયી સમિતિએ પાંચ પોઈન્ટ પંચાવન ટકાના ઓછા ખર્ચને મંજૂર કર્યું છે. એવી રીતે કોમ્યુનિટીના રેશિયો પ્રમાણે નવા ફાયર સ્ટેશન બનાવવાના કામને આયોજનમાં લીધેલા છે. એ પૈકી સયાજીપુરા ટીપી એક એફપી એકસો અગિયાર ખાતે નવીન ફાયર સ્ટેશન ક્વાર્ટર્સ બનાવવા સાથેનું કામ છે, જે એક પોઈન્ટ સિત્તેર ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ પાસઠ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. જનસંપર્ક વિભાગ દ્વારા જે કૃત્રિમ તળાવ ગણેશ વિસર્જન દરમિયાન બનાવવામાં આવ્યા હતા, તેની ફરસખાનાની કામગીરીનું જે બિલ હતું સાત લાખ પંચાણું હજાર, એને મંજૂર કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવેજ દિવસ શાખા દ્વારા ઇન્દ્રપુરી સુએજ પમ્પિંગનો ત્રણ વર્ષનો ઓએન્ડએમ દસ પોઈન્ટ ઝીરો નવ ટકાના વ્યાજબી ભાવે સાડત્રીસ લાખ પંચ્યાસી હજાર બસો પચાસ રૂપિયાના કામને ત્રણ વર્ષ માટેના ઓએન્ડએમને મંજૂરી આપવામાં આવી છે. આરોગ્ય શાખા દ્વારા હૃદયરોગની શસ્ત્રક્રિયા આવનારા ચાર દર્દીઓને એક લાખ પચાસ હજાર રૂપિયા એકાઉન્ટ પે ચેકથી ચૂકવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ચેકનું ડિસ્ટ્રીબ્યુશન મેયરશ્રીના હસ્તે આગામી દિવસોમાં કરવામાં આવશે.
વહીવટી વોર્ડ નંબર બારમાં અકોટા આરસી પટેલ ફાર્મથી લઈને વિશ્વામિત્રી નદી સુધીની વરસાદી ગટર લાઈન નાખવાનું કામ હતું, જે સાત પોઈન્ટ સિત્તોતેર ટકા ઓછા મુજબ પચીસ લાખ ત્રેવીસ હજારના કામને મંજૂર કરવામાં આવ્યું છે. વહીવટી વોર્ડ નંબર બારમાં જ બાલાજી પાર્ટી પ્લોટથી વિશ્વામિત્રી ટાઉનશીપની ચેનલ સુધી નવીન વરસાદી ગટર લાઈન નાખવાનું કામ બાર ટકા ઓછા એકવીસ લાખ સડસઠ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. ગાર્ડનમાં સિવિલના ઇજારામાં જે બે કરોડનો મૂળ ઇજારો હતો તેમાં એક કરોડનું એક્સટેન્શન માગવામાં આવ્યું છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. જમીન મિલકત શાખા દ્વારા આજવા ડેમને અડીને જે નેરોગેજ લાઇન હતી એ રેલવે જમીન કોર્પોરેશનને પાછા આપવાની તૈયારી બતાડી અને નવા બ્રોડગેજ લાઇન, કે જે નવીન બ્રોડગેજ લાઇન છે મિયાગામ ડભોઈ સમિયાલા બનવા જઈ રહી છે, અને અલાઇનમેન્ટ પ્રમાણે ડેમના પાડાથી દૂર એમને નવી જગ્યા માગી છે, જેમાં છ પોઈન્ટ પંચ્યાસી એકર જમીન આપવાની થાય છે. એમ પોઈન્ટ એંસી એકર એંસી હેક્ટર જમીનનું વળતર બાબતની ચર્ચા વિચારણા, એના ટ્રેકમાં આવતા ટ્રી કટિંગ માટેની ચર્ચા વિચારણા અને અતાપીની કમ્પાઉન્ડ વોલ તૂટે એ બાબતની ચર્ચા વિચારણા કરવા માટે કમિશનરશ્રીને કમિટી બનાવવાની સત્તા આપવામાં આવી છે અને કમિટી જે રેલવે ડિપાર્ટમેન્ટ સાથે ચર્ચા વિમર્શ કરીને જે નિર્ણય લેશે એ માન્ય ગણાશે. સામાન્ય સભામાં કામને મંજૂરી માટે મોકલવામાં આવશે. અગ્નિશમન તાત્કાલિક સેવા વિભાગ દ્વારા વિભાગમાં કામ કરતા સ્ટેશન ઓફિસર, સબ ઓફિસર તેમજ સૈનિક પોતાની ફરજ બજાવતા દરખાસ્તમાં જણાવેલા અધિકારીઓ, કર્મચારીઓ National Fire Service College Nagpur ખાતે લીવ વિધાઉટ પે છ મહિના માટે ટ્રેનિંગ માટે જવાનું હોય, આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવે છે.